સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં આવેલ નવાગામ ગાયત્રીનગર પાસે બન્યો હત્યાનો બનાવ. કૈલાસ ઉર્ફે કારુની હત્યાનો તે સમયનો આરોપી વિજયને ગઈકાલ રાત્રે ઘાતકી હથિયારો વડે રહેસી નાખવામાં આવ્યો. ગળા અને છાતીના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા. વિજય હીરાલાલ ગવાને ઉર્ફે ગાવતીની હત્યા કરવામાં આવી. વિજય થોડા દિવસ પહેલા જ ગામથી સુરત આવ્યો હતો. ડીંડોલી પોલીસ દ્વારા આ મામલે તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવી છે. હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી. Bureau report, Daily India T V, Surat.
અ, ગઈકાલે રાત્રે અ, સાડા અગિયારની આસપાસના સમયમાં અ, ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, વિજય ઉર્ફે ગાવતી હીરાલાલ ગવાને, જેનું મર્ડર થયેલું છે. આ ગુનામાં કામે અ, સોનુ ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો એ પણ આની સાથે સામેલ હતા. એ ત્રણની અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસર કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે. ફરિયાદને પ્રાપ્ત કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે.
પ્રાથમિક કારણ છે.
અ, પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે સાડા આઠની આસપાસ એ લોકોને એક બોલાચાલી થઈ હતી અને અ, ત્યારબાદ આ લોકો અ, મૂ- મરણ જનાર મૂળ રહેવાસી ઉધનાના એસએમસી આવાસના રહેવાસી છે, પરંતુ એ લોકો અ, ડીંડોલી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા, તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વખતે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે. એવી પ્રાથમિક અ, વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે. આરોપીની ધરપકડ કર્યા બાદ એનું પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે. હા, છરી મારેલી છે, એટલે એ બધી અ, એનો મર્ડરમાં વપરાયેલું હથિયાર ને બધું પોલીસ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવશે. આભાર.